જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, સંત છોટમજીની એક રચના છે સુંદર, મનને વશ કરવા માટેની. મનનો મરમ જો જાણે ચતુર નર, મનનો મરમ જો જાણે, ઠીક સમજીને રાખે ઠેકાણે, ચતુર નર મનનો મરમ જો જાણે. વાહ મિત્રો, આ દુનિયામાં આ બધા મનના જ ખેલ ચાલી રહ્યા છે. ગુરુ હોય કે શિષ્ય હોય, સાધુ હોય કે સંત હોય, એક સાચા સંતને છોડીને નકલી ઢોંગી ધંધાના ધર્મના નામે ધંધા કરનારા જે સાધુ છે તે મનના ખેલમાં જગતને રમાડી રહ્યા છે, ઉલ્લુ બનાવી રહ્યા છે. કારણ કે દુનિયામાં અત્યારે મનનો જ ખેલ હાલી રહ્યો છે. સાચા જે સંત હોય છે તે મનને વશ કરી લે છે. ચતુર નર મનનો મર્મ જો જાણે. જે ચતુર નર હોય, હોશિયાર હોય, ચાલાક હોય, વિવેકી હોય, એ જ મનનો મરમ જો જાણી શકે. મતલબ મન ભટકતું એને કેમ અટકાવવું, કેવી રીતે જોડવું, ઠીક સમજીને રાખે ઠેકાણે. જેના ગુરુ ચતુર હોય, જેના ગુરુ હોશિયાર હોય, જેના ગુરુ પૂર્ણ સંત હોય, એવા ગુરુના શિષ્ય મનનો મરમ જાણી લે છે. મરમ મતલબ એક એનો ભેદ, એક રહસ્ય, એક અર્થ એનો જાણી લે કે આ મન આ બધું મારી સાથે આ રમત રમી રહ્યું છે. મરમ એનો અર્થ એ ચતુર નર જ જાણી શકે છે. ઠીક સમજીને રાખે ઠેકાણે, એને બરાબર રીતે કંટ્રોલ કરી ઠીક સમજીને બરાબર સમજીને ઠેકાણે રાખે. ભાણ સાહેબ એ કહે છે ને કે ભાણ કહે ભટકીસમાં મથીલે મનની માય, જો સમજીને બેસી જાત કરવું પડે નહીં કાંઈ. કારણ કે મન જ આ જન્મ મરણનું કારણ છે. જળ મધ્યે મચ્છ જેમ રહે છે, મગન થઈને મહાલે, વિષયવારી મન મગ્ન સરીખું ચારે દિશાએ ચાલે. વાહ. જળ મધ્યે મચ્છ મતલબ માછલી. મિત્રો, જળની વચ્ચોવચ્ચ જેમ માછલી રહે છે, મગ્ન થઈને મહાલે છે. જેમ જળની અંદર માછલી સતત પાણી પીધા રાખતી હોય છે, રસ નામના વિષયમાં મશગુલ થઈ ગઈ હોય છે, એવી જ રીતનું આ મન મિત્રો શબ્દ સ્પર્શ રૂપ રસ ને ગંધા પાંચ વિષય વાસનાઓના પાણીમાં સતત મગ્ન થઈને મહાલે, મગ્ન થઈને એમાં મહાલી રહ્યું છે.
હે વિષયવારી મન મગ્ન સરીખું ચારે દિશાએ ચાલે. જે મિત્રો વિષય વાસનાની અંદર જે ફસાયેલું મન છે, હે તે મન મગ્ન સરીખું, મગ્ન મસ્તાન થઈને ચારે દિશાએ ચાલે, ચારેય દિશાએ દોડતું ફરે, શરીરને દોડાવતો ફરે. હે કારણ કે એ મનના તરંગોમાં છે, ચારે દિશામાં દોડતો ફરે, આમથી આમ ને આમથી આમ, હે ઉત્તર દક્ષિણ પૂર્વ પશ્ચિમ ચારે દિશામાં એ ફરતું રહીએ. હે મિત્રો, તો એ તો 84ના ચક્કરમાં જ ગયા, પણ એની સાથે પરિચયમાં આવનારા, એની સંગત કરનારા બધા 84ના ચક્કરમાં. એને મનમુખી કહેવાય, જે મનની પાછળ પાછળ દોડે. એને જેવું પંખી ઉડે આકાશે જ્યાં સુધી ગતિ જેની, વાતાવરણથી વિશેષ જવાની આગળ ગતિ નથી એની. મિત્રો, જેવું પંખી હોય, જેમ કે ચકલી ચકલીના પ્રમાણમાં ઉડે, કબૂતર કબૂતરના પ્રમાણમાં ઉડે, હે બાજ બાજના પ્રમાણમાં ઉડે, પણ સમરી મિત્રો કેટલી ઊંચી હોય છે. તો જેવું જેનું મન, મનરૂપી પંખી એટલું એ ઉડે ઉપર, જ્યાં સુધી ગતિ એની ગતિ જ્યાં સુધી હોય ત્યાં સુધી જે મન પહોંચી શકે. બાકી આકાશની પેલે પારી ન જઈ શકે કદાચ, ગમે તેવું પક્ષી હોય તો. અલલ નામનું પક્ષી પણ આકાશથી ઉપર તો ન જઈ શકે મિત્રો. આકાશથી ઉપર તો આત્મા છે. વાતાવરણથી વિશેષ જવાની આગળ ગતિ નથી એની, કારણ કે વાતાવરણ મતલબ વિષય વાસનાઓની અંદર રહેનારો, હે એનાથી વિશેષ જવાની આગળ ગતિ નથી એની. કારણ કે મિત્રો આ ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ આ પાંચ તત્વના વાતાવરણની અંદર જ એ રહે છે, પણ વિશેષ એનાથી ઉપર જવાની આગળ ગતિ નથી એની, કારણ કે મન એનાથી ઉપર ન જઈ શકે. પાંચ તત્વથી ઉપર મન જઈ જ ન શકે. મનના રચેલા જે જે પદાર્થ ત્યાં સુધી મન જાશે, મનની પાર મુકુંદ પ્રભુ બિરાજે, ત્યાં જાતા લય થશે. હવે મનના રચેલા જે જે પદાર્થ હોય, મારે આમ કરવું છે, મારે તેમ કરવું છે, મારે ફલાણું કરવું છે, મારે ઠીકણું કરવું છે, દુનિયાવી કામમાં જે મન ભટકતું હોય એ મુક્તિ મોક્ષને ન પ્રાપ્ત કરાવી શકે મિત્રો, કારણ કે તો ભટકતું મન છે. મનના રચેલા જે પદાર્થ બધું મનની જ કલ્પના ઊભી કરીને જાત જાતનું આપણે આમ કરવું તેમ કરવું, ફલાણું કરવું, ઠીકણું કરવું, ચેલો પાંચ પૈસા પડાવે એ બહાને, હે અને ભાઈ મોજ મજા કરે, 5-10% વાપરે કે ન વાપરે, બાકી બધું ઘરમાં એના જેવું. ત્યાં સુધી મન જશે. મનના રચેલા જે જે પદાર્થ ત્યાં સુધી મન જશે. એટલે મનમાં જેવી જેવી કલ્પનાઓ હોય, જે જે પદાર્થો એને રચ્યા છે ત્યાં સુધી મન જાય, આગળ ન જઈ શકે. મનની પાર મુકુંદ મતલબ પ્રભુ બિરાજે, મનથી ઉપર પ્રભુ છે, ત્યાં જાતા લય થશે. હવે એ મનથી ઉપર સોહમ શબ્દ છે, શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર પ્રભુરૂપી, ત્યાં મન સ્થિર થાય એટલે એમાં લય થઈ જાય.
હે પ્રભુમાં લય થઈ જાય, ત્યાં જતા લય થશે. કારણ કે ભક્તિ ભજન કરી સોમ શબ્દને તમે સાધના કરો અને મન સોમ સાધનામાં સ્થિર કરી દો, સોમ શબ્દમાં સ્થિર કરી દો, ત્યાં જ એ લય થાય, બાકી બીજે ક્યાંય લય થાય એવું નથી. એ ભટક્યા કરે વિષય વાસનામાં. જ્ઞાનીનું મન જાય બ્રહ્મમાં, વિષયનું વિષયમાં ભમે છે. ભક્ત તણું ભગવંત ભજનમાં રાત દિવસ રસ લે છે. જ્ઞાનીનું મન એટલે નકલી જ્ઞાની, કથણી બકણીવાળા જ્ઞાની, એનું નહીં. જે કથણી બકણીવાળા જ્ઞાની ફિલોસોફર વક્તા થઈને બેઠા હોય એવાનું વાત નથી કરતા. જ્ઞાનીનું મન, હવે જ્ઞાની કોને કીધા? કથણી બકણીવાળાને જ્ઞાની ન કહેવાય. જ્ઞાન એટલે જાણકારી, જ્ઞાની એટલે આત્મજ્ઞાનને જેને જાણ્યું છે, એનું મન જાય બ્રહ્મમાં, એનું મન જાય બ્રહ્મ સ્વરૂપી આત્માની અંદર લય થઈ જાય. વિષય એનું વિષયમાં ભમે છે. બાકી વિષય વાસનામાં જે ભટકતા ફરે છે, રખડતા ફરે છે, એ તો વિષય વાસનામાં ભટકી ભટકીને ભ્રમણ કરી કરીને મરી જશે. વિશેષમાં બીજું કાંઈ ન થાય, પણ શિષ્યોના પૈસા ભેગા થાય, પૈસાવાળો થઈ જાય, ધનવાન થઈ જાય, પણ મર્યા પછી કૂતરા, મીંદડા, ગધેડા એવું થાય. કારણ કે શિષ્યો સાથે છલકપટ કરીને રૂપિયા ધૂતવા, હે એ તો પાપ છે, મહાપાપ છે. વિશ્વાસનો વિશ્વાસઘાત કર્યો કહેવાય. એ તો મિત્રો 84ના ચક્કરમાં કૂતરા, મીંદડા, ગધેડા, ભૂંડ, હે એ તો 84ના ચક્કરમાં ભમ્યા કરશે. કારણ કે વિષયનું વિષયમાં ભમે, વિષય વાસનાવાળા જશે એનું મન તો વિષયમાં જ ભમતા રહે, દોડતા જ રહે તો આખી જિંદગી. ભક્ત તણું ભગવંત ભજનમાં, પણ ભગતનું જે મન છે ને એ ભગવંતના ભજનમાં જ રહે છે, રાત દિવસ રસ લે છે. રાત દિવસે મન તો ભગવાનના ભજનમાં જોડી રાખે છે. નીતિવાળા જનનું મન નિશ્ચલ નીતિ તજી નવ ડોલે, ફાટેલા મનના જીવ ફટાણા બહેકેલા સરખા બોલે. નીતિવાળા હોય ને મિત્રો, જે એક અનીતિ એક નીતિ, નીતિ એટલે સચ્ચાઈ, સત્યના માર્ગે હાલવાવાળા જે જન, જે મનુષ્ય છે એનું મન નિશ્ચલ નીતિ તજી નવ ડોલે. નિશ્ચલ એ જ્યાં ત્યાં ભટકતું નથી, ચલિત ન થાય. નીતિ મતલબ સચ્ચાઈને તજી નવ આડા અવળું ક્યાંય ડોલે નહીં. બાકી અત્યારે તો ઢોંગી પાખંડી ગુરુ બનીને બેઠા છે અને એના મન જ્યાં ત્યાં ધોળ્યા રાખે છે, ડોયલા રાખે છે, આડા અવળું ડોયલા જ રાખે. એનું ક્યાંથી હાલે? બિચારા શિષ્યોની પથારી ફેરવી નાખી છે. તમે વિચાર તો કરો. ફાટેલા મનના જીવ ફટાણા. હવે જેનું ફાટેલું મન હોય, બગડેલું હોય, નથી આપણે કપડું એક સારું હોય, હા તો સારું હોય કે સારું, આ તો ફાટેલું મન છે. ફાટેલું મન એટલે ઠેકાણા વગરનું, આમ ધોળે ને આમ ધોળે ને વાંદરા જેવું મન. એના જીવ ફટાણા. એના જીવ ફટાણા મતલબ એ જીવ દશામાં જ્યાં ત્યાં ફટાણો ફાટી ગયો. બહેકેલા સરખા બોલે. બહેકેલા એટલે કેમ એક માણસ નશામાં આવી જાય એમ નથી કહેતા કે ભાઈ આ બહુ બહેકી ગયો. બહેકેલા સરખા બોલે. નશામાં કેમ દારૂ પીને માણસો બોલતો હોય, આમ કરી નાખું તેમ કરી નાખું ફલાણું કરું, પણ પાપડે ન ભાંગે એવા આવતી.
એ તો નશામાં બોલી રહ્યો છે, બહેકેલા મન સરખા બોલે. હે, જે મન બહેકેલું હોય, જેમ દારૂ પીને માણસ નશો કરીને બોલતો હોય એવી રીતનું એ મન બોલે, મોટા મોટા અહંકાર ભરી વાણી બોલે, ઢીકણું કરી નાખું, ફલાણું કરી નાખું, આ કરી નાખું, તે કરી નાખું, પણ એક હરીના બટકાઈ ન કરી શકે, ખાલી બોલ બચન છે, વિશેષમાં કાંઈ નથી. પંચ વિષયનો સકળ પસારો તે ઉપર મન દોડે, છોટમ સહજ સ્વરૂપ વિચારે, મનની અવિદ્યાને છોડે. વાહ! પંચ વિષયનો સકલ પસારો, શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ, આ પાંચ જે વિષય છે એનો જ આ સકલ પસારો છે. હે, એમાં જ મન રચ્યું પચ્યું રહેતું હોય, એનો તો બધો પસારો થયો. ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ, આ પાંચ તત્વોનો જેમ પસારો થયો એમ પાંચ વિષયમાંથી જ આ બધું ઊભું થાય છે. તે ઉપર મન દોડે. હવે પાંચ વિષય, શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ, આમાં જ મન દોડતું ફરે છે અને એવા માયાવી કામમાં ભટકતું ફરે છે. ગુરુ હોય તો શિષ્યોને માયાવી કામમાં ભટકાવે, અથવા જેનું મન ભટકતું ફરતું એના સંગતમાં આવો તો એના મિત્રને ભટકાવે. હે, છોટમ સહજ સ્વરૂપ વિચારે, મનની અવિદ્યાને છોડે. છોટમ જે છે, સંત છોટમજી કહે છે કે સહજ સ્વરૂપ વિચારે. મિત્રો, સહજ એટલે સરળ, એકદમ સરળ સ્વભાવમાં રહીએ. સરળ સ્વભાવમાં આવવું ક્યારે મિત્રો? હે, શ્વાસો શ્વાસની ક્રિયામાં સહજ રીતે શ્વાસને ચાલવા દો, ધ્યાન ધરો, બેસો, કોઈ ક્રિયાકાંડ શ્વાસ સાથે નહીં કરવાના, એના મનને સ્થિર કરો. ધીરે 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 મન સ્થિર થઈ જશે. ક્રિયા કોઈ કરવાની નહીં શ્વાસની સાથે, શાંતિથી શ્વાસને ચાલવા દેવાનો, સહજ રીતે જેમ ચાલે છે એમ ચાલવા દેવાનો, બળજબરી નહીં કરવાની. સહજ સ્વરૂપ વિચારે, એ મન પછી સોહમ શબ્દમાં લય થઈ જાય, પછી સહજ સ્વરૂપ વિચારે, પછી સહજમાં પોતાના સ્વરૂપને વિચારી લે છે અને જાણી લે છે, અને પછી બહાર સહજ અવસ્થામાં આવે છે. પણ પહેલાં જુક્તિ કરવી પડશે, જુક્તિ વગર તો મુક્તિ થશે નહીં, કારણ કે મનને કંટ્રોલ તો કરવું પડશે. ડાયરેક્ટ કોઈ સહજ અવસ્થામાં ન આવી શકે. મનની અવિદ્યાને છોડે. મન જે ખોટા વિચારો કરે છે, મન વિદ્યા છોડીને અવિદ્યાને માર્ગે ચડી ગયો છે, હે, એની અવિદ્યાને છોડો, ખોટી કલ્પનાઓને છોડો, ખોટા વિચારોને છોડો. કારણ કે મન મિત્રો ધારે ને તો પરમાત્મા સાથે મિલાવી દઈએ, અને મન ધારે ને તો એક મિનિટમાં આપણો ફટાકિયો કરાવી નાખે, અને એનોય ફટાકિયો ખુદનોય કરાવી નાખે. નથી ઘણા એના મનમાં એમ થઈ કે મરી જાઉં છું, ટ્રેનમાં આડા આવીને જંપલાય લ્યો, થઈ ગયો ફટાકિયો. કારણ કે મનને મતે ન ચાલે, મનને કંટ્રોલ કરવું પડે મિત્રો. તો બોલો મિત્રો પ્રેમથી સંત છોટમજીની જય, સત્ય સનાતન ધર્મની જય.